ધોરાજી તાલુકાના ભોલા ગામે મસ્ક્યુલર ડિસ્ટ્રોપી નામની ભયંકર બીમારીથી પીડાતા બાળકો માટે પરિવારને સહાયની અપીલ કરી છે મારું નામ શૈલેષ રાદડિયા પટેલ ગામ ભોળા તાલુકો ધોરાજી જિલ્લો રાજકોટ મારે બે બેબી છે એક બાબો છે એક બેબી છે એને કંઈ તકલીફ નથી પણ એક બેબી અગિયાર વર્ષથી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી લામા ટુ નામનો રોગ જેને જીનેટિક કહેવાય એને બે વર્ષનો બાબો છે બેને સેમ ટુ સેમ રોગ એનો કોઈ વિદેશમાં પણ એનો ઈલાજ નથી કે આવા બહુ ઓછા બાળકો આખી આવડી મોટી દુનિયા છે એની અંદર પાંચસો કદાચ બાળકો હોય તો હોય એને આ રોગ કહેવામાં આવે છે લામા ટુ દીકરીને અગિયાર વર્ષથી છે અને દીકરાને જન્મથી અમે આ પગ હાથને મુવમેન્ટ નહોતો કરતો એટલે અમે રિપોર્ટ કરાવ્યા તો એને પણ એમ કીધું કે તમારી બેબીને છે એ જ તમારા આ બાબાને છે તમે કોઈને રજૂઆત કરી ખરા રજૂઆત તો હમણાં જ આપણે અરજી કરી છે આપણે આ સાંસદ આપણે અમારા જે અહીંયા અમારે આવે સાંસદ રમેશભાઈ ધળુકરલી એને પ્રધાનમંત્રી ને મુખ્યમંત્રી ને અરજી જયેશભાઈ ને એને બધાને આપણે કીધું હતું બધાને રજૂઆત કરી હતી તો શું જવાબ મળે એને આપણે ધળુક સાહેબના પીએ આપણે ઓલું લખીને ને મોકલું છે અને જયેશભાઈને આપણે રજૂઆત કરી છે એટલે એ કઈ જે કઈ થાય કે હું કરાવી દઈશ તમને ક્યાં ક્યાં સુધી તમે અમને બતાવ્યું છે દવાખાના અને આ છેલ્લો રિપોર્ટ જે મેંગલોર થઈ એ આપણે કરાવેલો ઈથી વિશે તો હવે બીજો કાઈ આનો થાતો નથી રિપોર્ટ આ કેવા પ્રકારની બીમારી છે આને જીનેટિક બીમારી કહેવામાં આવે છે તો આનો ઈલાજ થઈ શકે ખરો આનો ઈલાજ વિદેશમાં પણ નથી ડોક્ટર સાહેબનું કહેવા પ્રમાણે તમારી માંગણી શું છે અમારી માંગણી એક જ છે કે આ બાળકો મારા હાથ જ્યાં સુધી જીવે ત્યાં હું સાચવી હલખાય સાચવી શકું એ બહુ હું રાખી શકું કે એને કોઈ જાતની તકલીફ ના પડે દવા છે હજી એની હજી કસરત ચાલુ છે

એ આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે